સામાન્ય પથ્થર અને પારસ. એકવાર એક વૃદ્ધ સ્ત્રી પોતાની પુત્રવધુ સાથે બીરબલ પાસે જઈને બીરબલને કહ્યું, મારા પુત્રએ વીસ વર્ષ સુધી શાહી ફૌજમાં રાજ્યની સેવા કરી, પણ હવે એ આ દુનિયામાં નથી. અમે બે સ્ત્રીઓ તદ્દન નિરાધાર બની ગઈ છીએ. અમારી પાસે આવક નથી. તેમની વાત સાંભળી બીરબલે કહ્યું, તમારા દુઃખને હું સમજી શકું છું. બાદશાહ અકબર દયાળુ છે, એ તમારી મદદ કરશે. હું તમને કહું એમ તમે કરશો તો તમારું કામ થઈ જશે. બીજા દિવસે દરબાર ભરાયો. વૃદ્ધ સ્ત્રી પોતાની પુત્રવધુ સાથે દરબારમાં હાજર થઈ. તેણે કહ્યું, જહાંપનાહ, મારા પુત્રની આ તલવારે અનેક યુદ્ધો યુદ્ધો જીતાડ્યા છે. હવે એ હયાત નથી, તો આપ આ તલવારનો તમારા શાસ્ત્રાગારમાં શસ્ત્રાગારમાં જગ્યા આપો. બાદશાહે તલવાર જોઈને કહ્યું, આ કાટ ખાધેલી સાવ જૂની તલવાર અમારા કંઈ જ કામની નથી. વળી બાદશાહે તેમના એક સેવકને હુકમ આપ્યો, આ તલવાર એને પાછી આપી દો, સાથે પાંચ સોના મહોર પણ આપો. બાદશાહનું એવું વર્તન જોઈને બીરબલને નવાઈ લાગી. માત્ર પાંચ સોના મહોર? બીરબલે બાદશાહ અકબરને કહ્યું, જહાંપનાહ, શું એ તલવારનું હું નિરીક્ષણ કરી શકું? બાદશાહ અકબરે કહ્યું, હા બીરબલ, તું પણ નિરીક્ષણ કરી લે. બીરબલે તલવાર હાથમાં લીધી અને ઝીણવટપૂર્વક નિરીક્ષણ કરવા લાગ્યો. ઘડીકમાં આમ ફેરવતો તો ઘડીકમાં નીચેની બાજુ જોતો તો ઘડીકમાં તલવારની મૂઠ જોતો. બાદશાહ પણ બીરબલની આ હરકત જોઈ વિચારમાં પડ્યા. છેવટે ન રહેવાતા પૂછ્યું, શું થયું બીરબલ? કંઈ નહીં જહાંપનાહ, જોકે મને વિશ્વાસ હતો કે તલવાર સોનાની બની જશે. હેં, શું કહ્યું? સોનાની? બાદશાહને બીરબલની વાતથી નવાઈ લાગી. હા જહાંપનાહ, એક પારસ જે માત્ર એક પથ્થર હોય છે તેના સ્પર્શથી લોખંડ સોનું બની જાય છે, તો આપના જેવા પરોપકારી બાદશાહના હાથનો સ્પર્શ પામ્યા પછી પણ. બીરબલે જાણી જાણી જોઈને વાક્ય અધૂરું છોડ્યું. બાદશાહ બીરબલની વાતથી બેચેન બની ગયા. તેમણે કહ્યું, જે કહેવું હોય તે સ્પષ્ટ કહે. બીરબલે કહ્યું, સામાન્ય પથ્થરમાં અને પારસમાં આ જ ભેદ હોય છે. બંને પથ્થર એકના એકના સ્પર્શથી સોનું બને તો બીજાનો સ્પર્શ ઈજા કરે. મદદ માટે આવેલી આ સ્ત્રીઓ ખુશ થવાને બદલે દુઃખી થઈ ગઈ. અકબર બાદશાહ બીરબલના આ કહેવાનો ભાવાર્થ તરત સમજી ગયા. તેમને થોડી શરમ પણ ઉપજી. તેમણે એ જ વખતે હુકમ કર્યો, આ સ્ત્રીને તલવારના વજન બરાબર સોના મહોરો આપવામાં આવે અને જીવે ત્યાં સુધી તેમને ખર્ચા પાણી આપવામાં આવે. તરત જ તરત જ હુકમનું પાલન કરવામાં આવ્યું. આમ બીરબલે ચતુરાઈથી વૃદ્ધ સ્ત્રી અને તેની પુત્રવધૂને આજીવિકા આજીવિકાનું સાધન કરાવી આપ્યું. બંને સ્ત્રીઓ બાદશાહ અકબર અને બીરબલને દુઆઓ આપતી ઘરે ગઈ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.